બનાસકાંઠા જિલ્લાની સરકારી શાળાઓમાં ફરજ બજાવતા અને લાંબા સમયથી અનધિકૃત રીતે ગેરહાજર રહેતા શિક્ષકો સામે આખરે તંત્રએ આળસ ખંખેરી લાલ આંખ કરતા ગેરહાજર રહેતા નવ શિક્ષકોને ઘરભેગા કરતા ચકચાર મચી ગઈ છે. બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ બનાસકાંઠા જિલ્લામાં એક બાદ એક શિક્ષકો બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા નવ જેટલા શિક્ષકોને બે હજાર છના ઠરાવ મુજબ બરતરફ કરવામાં આવ્યા છે. જેમાં શિક્ષકો સતત ગેરહાજર રહેવાના કારણે તાલુકા શિક્ષણાધિકારી દ્વારા નોટિસો આપવામાં આવી હતી, જે બાદ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તેમના ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરતા તેમને બરતરફ કરવામાં આવ્યા છે. આ અંગે જિલ્લા શિક્ષણાધિકારી વિનુભાઈ પટેલે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લામાં કેટલાક શિક્ષકો એક વર્ષ કરતાં વધુ સમયથી બિનઅધિકૃત ગેરહાજર રહેતા તેમને તાલુકા કક્ષાએ જરૂરી નોટિસ આપવામાં આવી હતી, જે નોટિસના ખુલાસાના આધારે તાલુકા શિક્ષણાધિકારી દ્વારા અત્રેની કચેરી ખાતે જુલાઈ મહિનામાં દરખાસ્ત કરવામાં આવી હતી. કચેરી ખાતેથી શિક્ષકોને નોટિસો આપી એમના ખુલાસાના પગલે નવ જેટલા શિક્ષક એક વર્ષ કરતાં વધુ સમયથી બિનઅધિકૃત રીતે બે ગેરહાજર રહેતા તેઓની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. બે હજાર છના ઠરાવ મુજબ નવ શિક્ષકોને બિનઅધિકૃત ગેરહાજરના દિવસથી એમને બરતરફ કરવાના હુકમ કરવામાં આવ્યા છે. ઘર ભેગા કરવામાં આવેલા શિક્ષકોમાં હસ્મિતાબેન ગોવિંદભાઈ ચૌધરી વાવ, પટેલ જગદીશકુમાર કાળીદાસ દિયોદર, પટેલ સોહાબેન ભૂપેન્દ્રભાઈ દાંતા, ચૌહાણ જયકુમાર કનૈયાલાલ દાંતા, પટેલ અનસુયાબેન રણછોડભાઈ કાંકરેજ, શાહ સંગીતાબેન કીર્તિલાલ કાંકરેજ, પટેલ માલતીબેન હસમુખભાઈ કાંકરેજ, પટેલ શીતલબેન ઘનશ્યામભાઈ ધાનેરા, પટેલ શ્રદ્ધાબેન ભરતભાઈ ધાનેરાનો સમાવેશ થાય છે.